લુંભા જડ નદિયા લહર, અરે બક પંકત ભર બાથ, મોરા સોર મમોલિયા, અરે શ્રાવણ લાયો સાથ. નદી એ તો ગામનું રૂપ છે. એમાંય અષાઢ વરસી ગયો હોય, શ્રાવણ માસ ચાલતો હોય, ધરતીએ લીલુડા પીળા વાઘા પહેર્યા હોય અને નદીઓમાં નિર્મળા નીર વયા જતા હોય. આકાશમાં બગલાઓની ધોળી ધોળી પંક્તિઓ બથું ભરી ભરીને ઉડે જાતી હોય. ગોકળ ગાયો લીલુડી ધરતી ઉપર જાણે લાલ લાલ કંકુના છાંટણાની પેઠે ચાલી જાતી હોય અને કાઠડે કાઠડે ગાયોના ધણ મીઠા મીઠા ઘાસ ખાતા હોય. એમાં ગોવાળિયાઓ કનૈયા જેવી બંસરીના સૂરે મોરલાને મસ્તી ચડાવતા હોય તો એ ગામડું ગોકુળ જેવું લાગે. અને એમાંય પુરાણ પ્રસિદ્ધ ભાદર જેવા રૂપ તો કોઈ પણને મોહી પમાડે એવા. આ ભાદરને કાંઠે કંઈક શૂરવીરો, સતીઓ, સંતો ને દાતારો થઈ ગયા. અથોક રૂપવાળી છે હો આ ભાદર. આવી રૂપાળી ભાદર મદાવાના ડુંગરથી નીકળી નિર્દોષ બાલિકા રૂપે રમતી જમતી આગે જતા નવયૌવનાની મસ્તીમાં મદમસ્ત બનતી આટકોટને પાદરથી નીકળે છે. આજ ભાદરની સાથે જોડાયેલા એક કવિની વાત આજે આપણે સાંભળવાના છીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે ભાદરની વાત સાંભળવાના છીએ કે જેને જયમલ પરમારે શબ્દરૂપ આપેલ છે. સૌરાષ્ટ્રની પુરાણ પ્રસિદ્ધ ભાદરને કાંઠે કંઈક વીરભદ્રો પાક્યા છે. જસદણની પાસે મદાવાના ડુંગરેથી નીકળીને નવી બંદર પાસે ભાદર સમુદ્રને મળે. આ ભાદરને કાંઠે જેતપુર વૈસુદ. જેતપુર એટલે કાઠી દરબારોનું મથક. જેતપુરની ગાદીએ એ વખતે વાલેરાવાળાના રાજ તપે. જેવો શૂરવીર એવો જ દાતાર. આંગણેથી કોઈ પાછું ન જાય. એક દીનો હમો ફરતો ફરતો રંગપર ગામનો યુવાન ચારણ કવિ કમરહંસ વાલેરાવાળાની કચારીમાં આવી ચડ્યો. કમરહંસની કવિતા ઉપર ડાયરો આફરીન થઈ ગયો. વાલેરાવાળાએ આગ્રહ કરીને કમરહંસને જેતપુરમાં જ રોક્યો. કમરહંસ રોજ નવા નવા ગીતો રચી અને વાલેરાવાળાને સંભળાવે, ક્યારેક વાર્તાય કે. મહેમાન થઈને આવેલો કવિ દરબારનો માનીતો થઈ પડ્યો. વાલેરાવાળાને કમરહંસ વિના ચેન નથી પડતું. કમરહંસનો પડ્યો બોલ ઝીલાય. ઈર્ષ્યા તો બુરી ચીજ કહેવાય. આવેલ ચારણ કવિના વધી રહેલા માનપાને દરબારીઓમાં ઈર્ષ્યાની આગ પેટાવી. કમરહંસને પાડી દેવાનો લાગ ગૂંથવા લાગ્યા. એમાં એક દી કમરહંસે વાર્તા જમાવી નવે રસ ખડા કરી દીધા. વાર્તા પૂરી થતાં તો વાલેરાવાળાને માંડ્યા મોજના તોરા છૂટવા. દરબાર કમરહંસને કે, ભાઈ કમરહંસ, મારા મનમાં એક વિચાર ઉપડ્યો. મેં ઘણા દીથી કોઈના વિવાહ માંડ્યા નથી, તો તમારા વિવાહ કરવાનું મેં મન થયું જ મને. દરબાર વાલેરાવાળાની ઉલટ સાંભળીને દરબારીઓના પેટમાં તેલ રેડાણું. જો વાલેરાવાળા કમરહંસને પરણાવશે ને તો કાયમનો હાલ ગરી જાહે. હજી કવિ કાંઈ જવાબ આપે તે એક દરબારીએ વાત ઝડપી લીધી. ઈ કે, બાપુ, આપની વાત તો સાચી સ, પણ કમરહંસભાઈના લગ્ન કરવા હોય તો એમની જોડ ગોતવી પડે, એમ ઉતાવળ કરીએ ન હાલે હો.
હા બાપુ, વાત તો હાચીસ. વિવાહ વાણવાનું તો અમનેય ઘણું મન થયું, પણ કમરહંસભાઈ જેવું ઠાવકું માણસ ન મળે તો એમનો ભવ બગડે. હું એમની કવિતા, હું એમની વાર્તા, હું એમની આવડત, કેવી આવડત! કવિની જોડ વળવી મુશ્કેલ હોય, એની જોડ મળવી મુશ્કેલ. બીજા દરબારી આવી ઢાપસી પૂરી. દરબારીઓ વચ્ચે વાતનો દોર હંધાઈ ગયો. કમરહંસ કાંઈક જવાબ વાળે ઈ પહેલા ત્રીજા દરબારીએ વાત ઝીલી લીધી. બાપુ, આજ વહેલી હવારે હું જંગલ ગયેલો ને ભાદરના ધૂનામાં હાથ વિચળતો તો ત્યાં ધૂનામાંથી ઊના ઊના નિહાહા સંભળાયા ને પાણી માંડ્યું હાલવા. હું તો માતાજીના નામ માંડ્યો જપવા. માંડ માંડ છાતી થર થઈ. એટલામાં તો રૂપ રૂપના અંબાર જેવી એક સુંદરી ધૂનામાંથી બહાર આવી. મુખમાં તો કમરહંસ કમરહંસ એવા જાપ હાલે. મેં પૂછ્યું, દેવી, તમે કોણ અને અમારા કમરહંસભાઈનું નામ કેમ જપોસ? દેવી કે, હે માનવી, હું સોરઠની નદી ભાદર. જ્યારથી મેં કમરહંસને જોયો છે ને ત્યારથી એની કવિતા, રૂપ અને એના કંઠની પાછળ હું તો પાગલ બની. આમ કહી ભાદર તો અલોપ થઈ ગઈ. હું તો મૂંઢ જેવો બની રહ્યો. મને થયું, શાંતનુ રાજાએ ગંગાજી સાથે લગ્ન કરેલા અને એમાંથી ભીષ્મ પિતામહ જેવા પાક્યા. જો કમરહંસભાઈના લગ્ન ભાદર ભેળા થાય ને તો આભ જમીનના કડા એક કરે ને એવો કર્મી કવિ નીપજે. જેવી તેવી કન્યા હારે કમરહંસભાઈના વિવાહ ન થાય. ભાદર જેવી ભામની અરે કમરહંસ કંઠે કોઈ હંસલી જેવી હોય તો તો કમરહંસ વિવાહ કરે. વાત બરાબર વટે ચડી ગઈ. દરબારીઓએ કમરહંસને જેતપુરમાંથી આઘો કરવાનો બરાબર પેંતરો રચ્યો. કમરહંસ વચમાં બોલી ઉઠ્યા, બાપુ, તમને કોડ થયા હોય તો મને ભાદરની હારે પરણાવો તો જ હા, નકર ના. વાલેરાવાળા કે, કવિરાજ, તમારા કઈ નદી હારે તે લગ્ન લેવાતા હશે? તમે ને હું બે ભૂંડા લાગીએ ને દુનિયા આપણી ઠેકડી ઉડાડે. એમ દુનિયાની ઠેકડીથી ડરીને મારી વાત હવે હું પડતી મેલવાનો નથી. વાલેરાવાળાએ કરમહંસને પરખાવ્યું. વાત બરાબર પાટે ચડી ગઈ એ જોઈને દરબારીએ છેલ્લો પાસો નાખ્યો. એ બાપ વાલેરાવાળા, કમરહંસ અને ભાદરની હું જોડી થાહે? હું તો એ વિજોગણનો વિચાર કરું ને છાતીમાં મૂંઝારો ઉપડે. કમરહંસ જેવો પુરુષ જો ભાદરના કોડ પૂરા ન કરે તો તો ધરતીનો છેડો આવી જાય ને, અને વાલેરાવાળો એણે આપેલો બોલ ઉથાપે તો તો ધરતી રસાતળ થાય. બાપુ, તમે વેણ નાખ્યું ને મેં વેણ આપ્યું. હવે મારા લગ્ન ભાદર ભેળા જ કરો, નહીતર હું આ હાલ્યો. કમરહંસે ચાલ્યા જવાની ધમકી આપી.
વાલેરાવાળાને તો ભીમાસણ થઈ પડી, પણ વચન આપી ચૂકેલા. ભાદરની સંગે મરમરની મૂર્તિ બનાવરાવી એણે નવવધૂના શણગાર સજાવ્યા. કમરહંસને નવા વાઘા સજાવી હાથીની અંબાડીએ બેહાડી અને આખાય ગામમાં ફુલેકું ફેરવું. ધામધૂમથી કવિના નદીની હારે લગ્ન કર્યા. ગામને જોણું થયું. જાન ઘરે આવી. રાત પડી, ડાયરો હજી બેઠો તે કમરહંસને તરસ લાગી એટલે એણે પાણી માંગ્યું. ચાકરે પાણીનો કળશો આપ્યો અને જ્યાં કમરહંસ પીવા જાય ત્યાં દેખા દરબારીએ હાક મારી, હા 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 કમરહંસ, ગજબ થઈ જાહે. કેમ ભાઈ? કવિ આશ્ચર્યથી પૂછ્યું. આ પાણી તો ભાદરનું છે. ભાદર સુંદર ભામની નિર્મળ મોતી નીર, ધણના ધાવણ ધીર, કેદી ન પીએ કમરહંસ. આ નીર તો ભાદર જેવી નિર્મળ નદીનું ધાવણ ગણાય. કમરહંસ જેવો ધીર પુરુષ કાંઈ પરણેતરના ધાવણ પીવે? હા માળું, ખરું કીધું હો, મન તો ઓહાણ જ નોયરું, તમે ઠીક હુજાડ્યું, એમ કહી અને કવિએ કળશો નીચે મૂકી દીધો. વાલેરાવાળાએ કૂવાનું પાણી મંગાવવાનો હુકમ કર્યો. કૂવાનું પાણી હાજર થતાં જ્યાં કમરહંસે પ્યાલો હોઠે અડાડ્યો ત્યાં દરબારીએ ટાપશી પૂરી. અરે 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 કવિરાજ, ગજબ થઈ જાહે. કૂવાના પાણીમાં શું વાત છે? કમરહંસે પૂછ્યું. આ કૂવાના પાણીની જે સરવાણી આવે જ ને એ ભાદરની કે કોઈ બીજી છે? તો ભાદરની, કમરહંસે જવાબ વાળ્યો. તઈ તમારાથી ભાદરનું પાણી પીવાય? દરબારીએ ફરી મહર કર્યો. વાલેરાવાળાની અકળામણનો પાર નથી. એમણે ભીડ ભંજનથી પાણી લઈ આવવાનો હુકમ કર્યો. તે કમરહંસે કીધું, બાપુ હવે દાખલો કરોમાં, પાણીની તરસ કરતા ઈર્ષ્યાની તરસ અનેક ગણી વધારે છે. એ તરસ પોતાને પણ જલાવે ને દુનિયાને પણ બાળે. આ દરબારીઓની આંખો જુઓ, જે દિવસે ભાદરની વાત કરેલી ને એ જ દિવસે અને તે જ દી મને આગ દેખાણી હતી, પણ એમની બનાવટ પ્રમાણે ભોળવાઈ જવાથી જો એમની આગ બુઝાતી હોય ને તો ભલે બુઝાય અને તમને સંતોષ થાય ને એમ માની મેં ભાદરની હારે લગ્ન કરવાનું નક્કી કર્યું, પણ છેવટ આગ તો વધારે સળગી રહી. એ ભાઈ કમરહંસ, પહેલાં મને પાણી મંગાવવા દે, પછી બીજી વાત કર. દરબાર વાલેરાવાળા ગળગળા થઈ ગયા. કમરહંસે હસીને આગળ ચલાવ્યું, દરબાર ના, દરબાર ના, હું પાણી પીશ તો નાહક દરબારીઓ દુખી થાહે. મેં ભાદરની હારે લગ્ન કરીને તમને તો મોજ કરાવી જ દીધી ને એમાં ભંગ પડશે. બાકી મારે મન તો ભાદરનું પાણી ગંગા જળ જેવું પવિત્ર છે બાપુ. મારી જન્મોત્રીમાં લગ્નનો યોગ હતો, પણ મારે લગ્ન નહોતા કરવા. તમને મારા લગ્નના કોળ જાગ્યા, તમારો એ અભરખો પૂરો થયો, સાથે મારો ને તમારો ઋણાનુબંધ પણ પૂરો થયો. બાકી હું તો અનંત કાળનો પ્રવાસી છું. સાંભળો બાપુ, જુઓ દરબારીઓ, મને ગિરિકંદરાઓ બોલાવી રહી છે. કમરહંસ, હાલ્યો આવ, આમ વયો આવ, કમરહંસ, અહીંયા હાલ્યો આવ, વયો આવ. એમ કહીને કમરહંસે લગનના શણગાર ઉતાર્યા. પૂતળા જેવા થઈ ગયેલા દરબાર વાલેરાવાળા કે દરબારીઓ કાંઈ વિચારે કે સમજે એ પહેલાં તો કોપ પીન બાળીને અલખ નિરંજન એમ કહીને અંધારામાં કમરહંસે દોટ મૂકી. અંધકાર જાણે કે કમરહંસને ગળી ગયો હોય એમ વાલેરાવાળાએ ઘણી ગોતણ કરાવી, પણ ક્યાંય પત્તો ન ખાધો. ભાદરની ઊંચી ભેખડોમાંથી ક્યારેક દુહાના પ્રતિઘોષ સંભળાતા રહેતા અને દુહાઓ કંઈક આવી રીતના: ભાદર સરખી ભામની કમરહંસ કંથ કોઈ, હંસલી જેવી હોય તો કમરહંસ વિવાહ કરે. બગલી સુ બને નહીં, કાળી ગમે નહીં કોઈ, હંસલી સરખી હોય તો કમરહંસ વિવાહ કરે. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.